ભાવનગર સરટી હોસ્પિટલ કેમ્પસમાં રૂપિયા 200 કરોડના ખર્ચે નિર્માણાધીન સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલનો પ્રારંભ હવે વહેલી તકે થાય તે દિશામાં ભાવનગર સરટી હોસ્પિટલ તંત્ર કામગીરી કરી રહ્યું છે, જેને લઈ આજે કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા, ધારાસભ્ય જીતુ વાઘાણી, સીઓએચ હર્ષદ પટેલ હોસ્પિટલની મુલાકાતે પહોંચ્યા હતા. ભાવનગર સરટી હોસ્પિટલ કેમ્પસમાં રૂપિયા 200 કરોડના ખર્ચે નિર્માણાધીન સુપર સ્પેશિયાલિસ્ટી હોસ્પિટલ બિલ્ડિંગ બની 2 વર્ષથી તૈયાર થઈ ચૂકી છે. આ 7 માળની સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં MRI, CT scan, X-ray, dialysis ward, neurology વિભાગ, કાર્ડિયોલોજી વિભાગ, આઈસીયુ, લેબોરેટરી, વિવિધ ઓપરેશન થિયેટર સહિતની તમામ જરૂરી સારવાર સુવિધા મળી રહે તે મુજબનું આયોજન કરવામાં આવ્યું છે. હાલ આ બિલ્ડિંગ સંપૂર્ણ બનીને તૈયાર છે. મોટાભાગના જરૂરી અત્યાધુનિક મશીનો સાથેના વિવિધ સાધનો અહીં આવી ચૂક્યા. તેના ઇન્સ્ટોલેશનની કામગીરી પણ પૂર્ણ થઈ ગઈ છે, પરંતુ હજુ સુધી આ મશીનોને ઓપરેટ કરવાની ટીમ, વિવિધ વિભાગના તજજ્ઞ ડોક્ટર, નર્સિંગ અને અન્ય જરૂરી સ્ટાફની ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ નથી. હોસ્પિટલને લોકસેવા માટે વહેલી તકે કાર્યરત કરી શકાય તેવા ખાસ ઉદ્દેશ્ય સાથે કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા, ધારાસભ્ય જીતુ વાઘાણી, મેયર અને શહેર ભાજપ પ્રમુખ સીઓએચ હર્ષદ પટેલ સહિતના લોકો હોસ્પિટલની મુલાકાતે પહોંચ્યા. હોસ્પિટલના વિવિધ વિભાગોની જરૂરી ડોક્ટર, નર્સિંગ, મશીન ઓપરેટરોની ભરતી અંગેની કામગીરી ઝડપી બને તે દિશામાં સૂચના આપી. વહેલી તકે સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ શરૂ કરવામાં આવે તે દિશામાં કામગીરી હાથ ધરવા તાકીદ કરી. હોસ્પિટલ ભાવનગર શહેર અને જિલ્લા ઉપરાંત આસપાસના જિલ્લા, જેમાં બોટાદ, અમરેલી, જૂનાગઢ સહિતના જિલ્લા દર્દીઓ માટે આશીર્વાદ રૂપ બની રહેશે. હોસ્પિટલ તંત્ર હોસ્પિટલને વહેલી તકે કાર્યરત કરવા દોડધામ કરી રહ્યું. ભાવનગરના નાગરિકો પણ આ હોસ્પિટલ વહેલી તકે શરૂ કરવામાં આવે તેવી આશા કરી રહ્યા છે.
આજે ભાવનગર સરટી હોસ્પિટલમાં આવેલ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં ગાંધીનગરની આરોગ્ય ટીમ, અમારા ધારાસભ્ય, અમારા અધ્યક્ષ, અમારા મેયરશ્રી, અમે સૌ ગાંધીનગરની આરોગ્ય ટીમ સાથે આજે આ હોસ્પિટલની મુલાકાત લીધી છે. આ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલની અંદર નેફ્રોલોજી, ન્યુરોલોજી, કાર્ડિયોલોજી આમ અનેક પ્રકારના વિભાગો આવેલા છે અને આ વિભાગોની અંદર નિરીક્ષણ કરી અને આ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલની અમે મુલાકાત કરી છે.
બેન, આ શક્યતાઓ ક્યારે શરૂ થાય એવી લાગે?
સરટી હોસ્પિટલની અંદર અનેક દર્દીઓ ખૂબ લાભ લઈ રહ્યા છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ modi સાહેબે સૌનો સાથ સૌના વિકાસના મંત્રને લઈને દરેક સમાજને સાથે લઈને અને ખાસ કરીને આરોગ્યમાં આયુષ્માન ભારત રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર એમ 10 લાખની સહાય કોઈ પણ ગરીબ લાભાર્થી હોય એ પોતાનું ઓપરેશન કરી શકે એ પ્રકારની ભારત સરકારની અને રાજ્ય સરકારની યોજનાઓનો લાભ લોકો લઈ રહ્યા છે. પહેલાંના સમયની અંદર હોસ્પિટલની અંદર આવ્યા હોય, પૈસા ન હોય ત્યારે એ ઓપરેશન કરાવી શકતા નહોતા. આજે આ નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર લોકો આમ તો 70 વર્ષ કરતાં વધારે ઉંમરને પણ ફ્રીની અંદર મેડિકલ સહાય મળવાની છે અને ખૂબ લોકો આ મેડિકલ સહાય લાભ લઈ રહ્યા છે. ત્યારે આપણું આ ભાવનગરનું પણ સુપર સ્પેશિયાલિસ્ટ જલ્દી હોસ્પિટલ કાર્યરત થાય એવો અમારા સૌના સહિયારો પ્રયાસ છે.
કઈ તારીખે ઓપનિંગ થશે? કઈ તારીખે ઓપનિંગ થશે?
7 મહિના જેટલો સમય તો આમને વીતી ગયો છે.
એટલા વર્ષોથી.
સારવાર માટે સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ ભાવનગર ખાતે urology, nephrology, cardiology, cardiac surgery, neurology, neurosurgery આ પ્રકારે 47 અત્યંત આધુનિક એકદમ અદ્યતન ઇક્વિપમેન્ટ સાથેની 140 બેડ ધરાવતી આ હોસ્પિટલ તૈયાર થઈ છે. આજે અમારા લાડીલા નીમુબેન બામણિયા માનની કેન્દ્રીય મંત્રીશ્રી, હું નરેન્દ્રભાઈ, રાજ્ય સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ, આ પૂર્વના સૌ પૂર્વ આરોગ્ય મંત્રી મનસુખભાઈને, ઋષિભાઈનો, બધાનો, નીતિનભાઈનો આભાર માનું છું કે એમણે 200 કરોડ જેટલી ગ્રાન્ટો, કેન્દ્ર અને રાજ્ય સરકારની બંને ગ્રાન્ટો છે, એમણે મંજૂર કરી. 5 કરોડથી પણ વધારેની રકમના ઇક્વિપમેન્ટ્સ, એક એક ઇક્વિપમેન્ટ્સ અત્યંત આધુનિક એ પ્રકારની વ્યવસ્થાઓ થઈ છે. અહીંયા આપણે જાણીએ છીએ કે ન્યુરોલોજીની બાબતો શરૂ થઈ છે. અહીંથી આપણને લોકલ ડૉક્ટરો મળ્યા છે, અહીં સેવા આપી રહ્યા છે, પણ ખાસ કરીને યુરોલોજી, નેફ્રોલોજી આના ડૉક્ટરોની તકલીફો છે. આપ સૌના માધ્યમથી જણાવું છું કે પ્રાઇવેટ ડૉક્ટરો અહીંયા આવે તો રાજ્ય સરકાર તૈયાર છે, એના માટેની નીતિઓ પણ બનાવેલી છે, પણ સ્વાભાવિક છે પોતાના પ્રાઇવેટ હોસ્પિટલ હોવાના કારણે, નાનું સેન્ટર હોવાના કારણે આવતા નથી હોતા. એટલા માટે કેટલાક જે યુનિટો છે એ યુનિટો શરૂ નથી થઈ શક્યા. પણ નીમુબેને આજે કમિશનરશ્રીને બોલાવ્યા છે. રાજ્ય અને કેન્દ્ર સરકાર બંને સાથે મળીને કેથલેબ એટલે કે સૌથી વધારે કાર્ડિયાકની બાબતો પણ મહત્ત્વની છે, જે પહેલી વખત સરકારે ઈચ્છા વ્યક્ત કરી છે અને આપણા ભાવનગરમાં થવા જઈ રહી છે. આદરણીય નડ્ડાજીને રજૂઆત કરવા માટે નીમુબેન બાંભણિયાને અમે વિનંતી કરી છે, એટલે કેથલેબ પણ જે કેન્દ્ર સરકાર આપવાની છે અને એ પ્રકારના ઇક્વિપમેન્ટ, અને ખાસ કરીને કમિશનરશ્રી સાથે મેં હમણાં જ વાત કરી છે, તો આપણું કેન્સરનું જે અમદાવાદનું યુનિટ છે, યુએન મહેતા છે, ત્યાંથી ન્યુરોલોજિસ્ટ આપણને અહીંયા ડેપ્યુટેશન ઉપર મળે. ગઈકાલે અગ્રસચિવ સાથે પણ મેં અને નીમુબેને, એસીએસ છે ધનંજયભાઈ, એમની સાથે પણ વાત કરી છે. સરકાર એ દિશામાં પ્રયાસો કરતી જ હોય છે અને કરી રહી છે, પણ ડૉક્ટરોની કમી હોવાના કારણે એ મળ્યા નથી. પણ આ પ્રકારની વ્યવસ્થા ગોઠવીને તાત્કાલિક શરૂ થાય ને પછી કાયમી ધોરણે આ વ્યવસ્થા શરૂ થાય એના માટેની મહત્ત્વની બેઠક આજે નીમુબેનના અધ્યક્ષ સ્થાને, હર્ષદભાઈ આપણા આરોગ્ય કમિશનરશ્રી જે જાણે છે ભાવનગરને, આપણા કલેક્ટર પણ રહી ચૂક્યા છે, એના અધ્યક્ષસ્થાને, નીમુબેનના અધ્યક્ષસ્થાને મિટિંગ રાખી છે. તમામ બાબતો, તમામ પ્રશ્નો ખૂબ ઝડપથી ઉકેલાય એના માટે મુખ્યમંત્રીશ્રીને પણ રજૂઆત અમે રાજ્ય કક્ષાએ કરીશું અને નીમુબેનને વાત કરીને કેન્દ્રમાં જ્યાં જરૂર પડે ત્યાં એ કેન્દ્રમાં પણ જઈને આ વ્યવસ્થાઓ મળે અને આપણા બધાનું આરોગ્ય જરૂર પડે એવા લોકોનું એ સ્વસ્થ પ્રાપ્ત થાય એના માટેના અમારા પ્રયાસો છે. અને એ માટેના આજે અગત્યની અને મહત્ત્વની બેઠક પણ રાખી છે અને એના માટે પ્રયાસો કરીને જે થઈ શકે બધું જ અમે રાજ્ય સરકાર દ્વારા, કેન્દ્ર સરકાર દ્વારા કરાવીશું.
ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S9 news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.